લગ્ન પહેલા લોકોની સૌથી મોટી ભૂલ શું હોય છે, ખબર છે? તેઓ માની લે છે કે લગ્ન પછી બધી વસ્તુઓ આપોઆપ સમજાઈ જશે. આ એક જ વિચાર પછી આખી મેરિડ લાઈફને ખાડામાં ધકેલી દે છે. આજે આ વિડીયોમાં તને એવી વાતો કહેવાનો છું જે જો તું લગ્ન પહેલા સમજી ગયો તો જીવન સરળ થઈ જશે, નહીં સમજે તો પછી પછતાવો ચોક્કસ છે. પણ એ જાણતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ન ચૂકશો. સૌથી પહેલી વાત, સેક્સ એટલે આખું લગ્ન નથી. લોકો કલ્પના કરીને બેસી જાય છે કે પહેલી રાત સ્વપ્ન જેવી સુંદર હશે. વાસ્તવિકતા? પહેલી રાતમાં અચકાટ, ગભરાટ અને નવાઈ બધું આવે. આ નોર્મલ છે. જો તું ફિલ્મો જેવી કલ્પનાઓ લઈને જઈશ તો નિરાશા જ હાથ લાગશે. રિયાલિટી સ્વીકારીને જ આગળ વધવું. બીજી વાત, સેક્સ શીખવાની વસ્તુ છે. જન્મથી કોઈને કાંઈ જ નથી આવડતું. તારે તારી જીવનસાથી સાથે ખુલ્લી વાત કરવી જ પડશે. તું કેવું ફીલ કરે છે, તું કેટલી ઝડપથી કમ્ફર્ટેબલ થાય છે, આ બધું વાત કરવું એ જ સાચી સમજદારી. ચૂપ રહીને ગેસ મારવાનું રમત લગ્નને તોડી નાખે છે. ત્રીજી વાત, ફિલ્મો અને કલ્પનાઓ પરથી ચાલવાનું બંધ કર. આજકાલ લોકો સ્ક્રીન પર જોયેલી વસ્તુઓને સચ્ચાઈ માને છે. સ્ક્રીન પર દેખાતી વસ્તુઓ નકલી હોય છે. રિયલ લાઈફ એટલી લાંબી કે ચમકભરી નથી હોતી. આટલી લાંબી અવધિ, અતિશય ઉત્સાહ, શરીરના આકાર વિશે ભૂંડા વિચારો, આ બધું નકલી છે ભાઈ. વાસ્તવિક જીવનમાં સરળતા છે, થોડી વાર છે અને નોર્મલ શરીર જ હોય છે. ચોથી વાત, શારીરિક સફાઈ. લોકો આ મુદ્દે ખોટું શરમાવે છે અને પછી જ વખતે ઝઘડા હાઇજીન પરથી જ થાય છે. દૈનિક સફાઈ, શરીરના વાળ વ્યવસ્થિત રાખવા, સારો સુગંધિત શરીર, હાથના નખ સાફ, મોંની સફાઈ, આ બધું દેખાયું નહીં તો રસ જ બગડી જાય છે. પ્રેમ કરતા પહેલા સફાઈ જરૂરી છે. પાંચમી વાત, મરજી એટલે મરજી. લગ્ન થઈ ગયો એટલે બધું જ ચાલે એવો કચરો વિચાર છોડી દે. જીવનસાથી ઈચ્છા બતાવે કે હમણાં મન નથી તો એનો આદર રાખ, મજબૂરી નહીં. ખુશીથી બનેલી ક્ષણ સાચો સંબંધ બનાવે છે. જબરદસ્તીથી ક્યારે કોઈ સંબંધ મજબૂત નથી બનતો. છઠ્ઠી વાત, ભાવનાત્મક જોડાણ વિના શારીરિક નજીકતા અધૂરી છે. ઘણા લોકોને લાગે છે કે શરીર પહેલા મળે તો દિલ પછી મળશે. વાસ્તવમાં દિલ પહેલા મળે અને ત્યારબાદ શરીરની નજીકતા સાચી રીતે ખીલતી જાય છે. લગ્ન પહેલા જ વિચારો, ડર, શંકાઓ અને ભવિષ્ય વિશે ખુલ્લી ચર્ચા કરવી જ જોઈએ. સાતમી વાત, આશાઓ સ્પષ્ટ કહી નાખો. લોકો લગ્ન પહેલા બાદમાં જોઈશું કહીને ભાગે છે અને પછી જિંદગીભર ગિલ્ટ અને ગૂંચવણમાં ફસાય છે. કેટલા સમયમાં સંતાન જોઈએ, કઈ રીતની જીવનશૈલી ઈચ્છે છે, શારીરિક સંબંધ વિશે શું વિચાર છે, આ બધું લગ્ન પહેલા જ ચર્ચાય તો જીવન સરળ બને.
છેલ્લી અને ખૂબ જ અગત્યની વાત, અહંકારને ઘરમાં રાખીને જ લગ્નમાં પ્રવેશ કરવો. મને બધું આવડે છે, મારી પાસે કોઈ ખામી નથી, આ બધા વિચારો લગ્નનો ઝેર છે. સમયે ધીરજ અને શીખવાની તૈયારી રાખ. બંને વ્યક્તિઓ ધીમે ધીમે એકબીજાને સમજવા લાગે એ જ સાચું લગ્ન છે. અંતમાં એક જ વાત, લગ્ન ફક્ત વિધિ નથી, બે દિલ અને બે દિમાગનો મેળ છે. જો તું આ પહેલાંથી જાણીને જઈશ તો તારો સંબંધ લાંબો ચાલશે અને બંને ખુશ રહેશે. નહીં સમજો તો પછી એક દિવસ ચોક્કસ કહેશ કે કાશ આ વિડિયો લગ્ન પહેલાં જોયો હોત.